જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ અગિયાર વિષય ગુજરાતી પાઠ નંબર ત્રણ છે, જેનું નામ છે એમ ઉગાર્યો ચંદ્રહાસ. અને એ જે પાઠ છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. એમાં એનો પહેલો પ્રશ્ન છે કે જોઈએ કે વિષયા ચંદ્રહાસના વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? તો વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી છે એની જાણ ઘોડો ચંદ્રહાસને કરે તેમ તે ઈચ્છે છે એટલા માટે. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો, વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? એટલે કે વેરી જેવા શા માટે લાગે છે? તો વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે એટલા માટે. જોઈએ પ્રશ્ન આગળનો, દુષ્ટ બુદ્ધિ પ્રધાને કાગળમાં શો સંદેશો લખ્યો છે? તો દુષ્ટ બુદ્ધિ પ્રધાને વિષ દેવાનો સંદેશો લખ્યો હતો. પ્રશ્ન આગળ, વિષયાએ વિષનું વિષયા કેવી રીતે કરી દીધું? તો વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા ઉમેરી વિષયા કરી દીધું. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે કે ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? તો જોઈએ આગળ જવાબ. તો જોઈએ કે ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તુરંત વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હોય તે જ આના ઘરની નાર હોય. જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર વર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? અને આવા વિચાર કરીને વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું રૂપ જોઈને શોક અનુભવતી શું કરે છે? એના આંસુ સારે છે. પ્રશ્ન આપણે જોઈએ બીજા નંબરનો, ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી? તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ મૂકીએ આપણે. જોઈએ શું છે કે વિષયાએ ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચ્યો, તેમાં પિતાએ પુત્રને ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તે વિચારે છે કે આવું લખતા પોતાના હાથ કપાઈ જવા જોઈએ. જો કે વિષયામાં કોઠાસૂઝ છે, તે તુરંત સમય સૂચકતા વાપરી પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી શું કાઢે છે? જળ લે છે અને તણખલા વડે વિષ શબ્દના યા અક્ષર ઉમેરી વિષયા લખી નાખી એ પત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે. ચંદ્રહાસ કેવી રીતે ઉગાર્યો? ચંદ્રહાસ કેવી રીતે ઉગર્યો? તો એનો જવાબ પણ તમારી સમક્ષ મૂકીએ આપણે. તો જુઓ કે ચંદ્રહાસ પાસે રહેલા પત્રમાં લખેલું લખાણ વિષયા વાંચે છે. તે પત્રમાં પિતાએ તેના પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. વિષયા તુરંત સમય સૂચકતા વાપરે છે. તે પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે પત્રમાં લખેલ વિષ શબ્દના યા અક્ષર ઉમેરી વિષનું વિષયા કરી નાખે છે અને આ રીતે ચંદ્રહાસ ઉગર્યો. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે ચંદ્રહાસને જોઈ વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? તો એનો ઉત્તર પણ તમારા સમક્ષ મૂકીએ આપણે. તો જોઈએ કે ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી નાખી. તે ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે કે જે નારીએ જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હશે તેને જ આવો ભરતાર મળે. પોતે તો એક ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી, તો પછી તેને આવો રૂપાળો ભરતાર ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈને વિષયા આ પ્રકારનું મનોમંથન એટલે કે મનની અંદર એના વગેરે પ્રકારના આવા આવા જે એને મનમાં પ્રશ્નો ઉદ્ભવે છે, એટલે કે મનોમંથન અનુભવે છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ. નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન, ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરવાનું છે. તો જો આપણે વર્ણન કરવાનો પ્રયત્ન કરીએ તો કે કાવ્યમાં વિષયાના મુખથી ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરવામાં આવ્યું છે. ચંદ્રહાસનો ઘોડો રૂપાળો છે. તેના મુખે બાંધવાનું દોરડાનું જે ગાળિયું છે એ કેવું છે? રત્ન જડિત છે. જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય. તેના પેંગોડા પર સુંદર છે અને તેનું પલાણ પર રત્ન જડિત છે. જોઈએ પ્રશ્ન આપણે બીજો, ચંદ્રહાસનું પાત્ર લેખન કરવાનું છે. તો ચંદ્રહાસનું પણ પાત્ર લેખન આપણે કરીએ. જોઈએ એનો જવાબ તમારી સમક્ષ મૂકીએ તો કે ચંદ્રહાસ એક સોહામણો યુવક છે. તેના કમળ જેવા સુંદર ભ્રુકુટી ઉપર ભમરા ગુંજારા કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે છે. એમ તેના ગળામાં એમ તેના ગળામાં શું કરે છે? માળા મોતીનો હાર શોભે છે. એનું નાક પોપટની ચાંચ જેવું છે, જાણે તેના અધરબિંબને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાંત દાડમની કળી જેવા છે. તેનો કંઠ કપોત જેવો છે. હાથ કુંજર એટલે કે હાથી જેવા અને કમરના રંગ જેવી હથેળી છે. તેને બાય પર બાજુબંધ બેરખા અને આંગળીઓમાં વીંટી વગેરે ઘરેણાં પહેર્યા છે. અને ચંદ્રહાસના આવા રૂપ, રંગ અને તેજથી અંજાઈ ગયેલી વિષયા પર જાણે પ્રેમની ભૂરકી નાખી હોય. આવા સોહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા વિષયા ઉતાવળી થઈ જાય છે. આમ કવિએ ચંદ્રહાસના સૌંદર્યનું ઉપમા, રૂપક અને ઉત્પ્રેક્ષા અને